અસલામુ અલૈકુમ. તમે સૌ જાણો જ છો કે અત્યારે આખા ગુજરાતભરમાં SIRની પ્રક્રિયા ચાલુ છે. એમાં આપણા વિસ્તારોમાં પણ ઘરે ઘરે BLO અત્યારે આવી રહ્યા છે. સોશિયલ મીડિયા ઉપર ઘણા બધા આની માટે વિડીયો અત્યારે ઉપલબ્ધ છે જ, પરંતુ એ વિડીયોમાં એ ફોર્મ કઈ રીતે ભરવું અને કઈ જગ્યાએ કઈ વિગત ભરવી એની માટેના વિડીયો છે. હવે વાત એવી છે કે જો તમને તમારું ફોર્મ જ હજી નથી મળ્યું, BLO તો તમને શોધે છે, તમે કદાચ બીજા કોઈ વિસ્તારમાં રહેવા વયા ગયા છો તો એ તમને શોધે છે, તમે એને શોધો છો, તો એની આસાની થઈ જાય અને તમને તમારું ફોર્મ બિલકુલ આસાનીથી મળી જાય એની માટે અત્યારે હું આ વિડીયો બનાવવા જઈ રહી છું. તો આ વિડીયો તમે પૂરેપૂરો જોશો તો તમને તમારા ફોર્મ જેની પાસે છે તેનો મોબાઈલ નંબર સહિતની હું તમામ માહિતી તમારા પોતાના ફોનમાંથી તમે કઈ રીતે મેળવી શકશો એ જણાવું છું. એની માટે તમે ધ્યાનથી આ વિડીયો તમે જોજો અને એ વિડીયો હું જે રીતે બતાવું છું એ રીતે તમે તમારા પોતાના ફોનનો ઉપયોગ કરી અને આ કરી શકશો. જો થોડોક વિડીયો પણ લાંબો થાય તો મહેરબાની કરી અને તમે આ વિડીયોને પૂરો જોશો. અને તમે તો જોશો, પણ હું મારા વિડીયો ક્યારેય કોઈને શેર કરવાનું નથી કહેતી, પણ આ વિડીયો એવો છે કે આ વિડીયોથી બીજા ઘણા લોકોને આસાની રહેશે, એટલે રાહત મળે અને લોકોને મદદ થાય, એના માટે આ વિડીયો જો તમે ચાહો તો શેર કરો તો વધારે સારું રહેશે. સૌપ્રથમ આપણે તમારે તમારા ફોનમાં પ્લે સ્ટોરમાં જઈ અને વોટર હેલ્પલાઇન કરીને જે એપ છે તેને ડાઉનલોડ કરવાની છે. હવે તમે વોટર હેલ્પલાઇન એક વખત ડાઉનલોડ કરી લીધા પછી દર વખતે તમે આ એક જ એપનો ઉપયોગ કરી શકશો, વારંવાર ડાઉનલોડ કરવાની જરૂર નહીં પડે. એને ટચ કરો. આ વોટર હેલ્પલાઇન જે સરકારી એક એપ છે તે ખુલશે. વોટર હેલ્પલાઇન ખુલે એટલે ઉપરની જે લાઇન છે તેને ટચ કરો. તેને ટચ કર્યા પછી ઘણા બધા ઓપ્શન ખુલશે. આપ ખાસ તમારા BLOનો નંબર મેળવવા માટે આપણે જઈ રહ્યા છીએ અને તમારો બૂથ નંબર અને તમારો ક્રમ નંબર આપણે જોવા જઈ રહ્યા છીએ. તો સૌપ્રથમ આપણે તમારો ક્રમ નંબર અને બૂથ નંબર મેળવશું. કોર્નર ઉપર એપિક નંબર ઉપર ટચ કરો. એપિક નંબર ઉપર ટચ કર્યા બાદ હું મારા પોતાના જ ઇલેક્શન કાર્ડ ઉપરથી તમને ડેમો આપીશ. આ એન્ટર your EPIC number ત્યાં ટચ કરો. ત્યાં ટચ કર્યા પછી જે આપણું આ ચૂંટણી કાર્ડ છે તેના કોર્નર ઉપર દરેક પ્રકારના જે કાર્ડ છે એમાં આ પ્રકારનો એક નંબર નાખેલો હોય છે. એ આપણો ચૂંટણી કાર્ડ નંબર પણ આપણે એને સહેલાઈથી કહી શકીએ. હવે આ નંબર જે છે એ મારે ચૂંટણી કાર્ડમાં છે LPJ, જે કેપિટલ અક્ષર છે, તો આપણે કેપિટલ જ ટાઈપ કરશું. ત્યારબાદ આંકડામાં છે 12572.
37. પૂરેપૂરો નંબર આપણે એક વખત ટાઈપ કરી લીધા પછી નીચે સર્ચ બટન છે, ત્યાં ટચ કરો એટલે તમારી પૂરી માહિતી ત્યાં તમને મળી રહેશે. તમે ચેક કરો કે તમારું જ નામ આવ્યું છે ને, બધી બરાબર માહિતી છે. હવે ખાસ આમાં જે આ પાર્ટ નંબર છે કે જેને આપણે સરળ ભાષામાં ભાગ નંબર કહીએ છીએ, એ પાર્ટ નંબર મારો 177 છે, એટલે મારે એને નોટ કરી લેવાનો કે મારો ભાગ નંબર 177. સિરિયલ નંબર છે કે જેને આપણે ક્રમ નંબર કહીએ છીએ, એ ક્રમ નંબર આપણે નોટ કરી લઈએ કે 55 નંબર ઉપર મારું નામ આવેલું છે. આપણે આ માહિતીને પહેલે પાર્ટ નંબર અને ભાગ નંબરને એક વખત નોટ કરી લ્યો. તેના બાદ તમને આટલી માહિતી મળી ગયા પછી તમે ફરી પાછા આગળ પાછા આપણે આ એપમાંથી બહાર આગળ નીકળશું. હવે તમારે તમારા બીએલઓનો નંબર જાણવો છે, એના માટે આપણે ફરી પાછા જ્યાં શરૂઆત કરેલું હતું ત્યાં સુધી આવી જવાનું. વચ્ચે જે આ જાંબલી કલરનું, દરેકમાં જાંબલી કલરનું જ ખુલશે એટલે હું જાંબલી કલર બોલું છું, વોટર સર્વિસ લખેલું છે ત્યાં ટચ કરો. વોટર સર્વિસ લખેલું છે તેમાં જે ઓપ્શન છે એમાં સૌથી નીચેવાળું જે ઓપ્શન છે કે જેને હું ગુજરાતીમાં કહીશ કે તમે અહીં જાણી શકો છો કે તમારા ડીઈઓ, ઈઆરઓ અને બીએલઓ કોણ છે. તમારા બીએલઓ પાસે જ તમારી ફોર્મ અત્યારે હશે. બીએલઓનું ફોર્મ હવે અહીંયા જે આપણે પહેલે આગળ પણ જે આપણે ચૂંટણી કાર્ડનો નંબર નાખ્યો હતો એ જ નંબર આપણે નાખવાનો છે. LPJ, આ કેપિટલમાં હોય એટલે કેપિટલમાં જ નાખજો. 12572 3. એપિક નંબર એક વખત નાખી દીધા પછી એની નીચે ગ્રીન કલરમાં એક પેટર્ન હશે. એ પેટર્નને આપણે એ જે રીતે પેટર્ન છે એ જ રીતે આપણે ટાઈપ કરવું પડશે. અત્યારે આમાં પેટર્ન છે 8 સ્મોલમાં એ સ્મોલમાં એન, ફરી વખત 8 સ્મોલમાં ડી અને પછી 6. ત્યાં પણ નીચે સર્ચ બટન છે, તેને તમે ટચ કરશો એટલે તમારા બીએલઓનો નંબર, તમારા ઈઆરઓનો નંબર તમને મળી જશે. તમારા આ જ બીએલઓ પાસે, જાણે કે મારા આ જે બીએલઓ છે ભાઈ, એમનો અત્યારે અહીંયા નંબર છે હિતેનભાઈનો, તો એ નંબર ઉપર હું કોલ કરી અને એમને પૂછી શકું કે ભાઈ, મારું અત્યારે ફોર્મ મને નથી મળ્યું, તો મારું આ ફોર્મ છે એ આપ કઈ જગ્યાએ છો? કેમ કે બીએલઓ અત્યારે વિસ્તારમાં દરેક જગ્યાએ ફરી જ રહ્યા છે, તો કદાચ એ આપણા વિસ્તારમાંથી બીજા કોઈ આજુબાજુના વિસ્તારમાં હોય તો આપણે એટલું પણ કરી શકીએ કે તેમની પાસે જઈ અને આપણું ફોર્મ લઈ લઈએ. આપણે ફોર્મ લેવા જઈને ત્યારે જે મેં પહેલે નોટ કરાવ્યું કે તમે તમારો ભાગ નંબર અને ક્રમ નંબર લઈને જાશો ને એટલે એ તરત જ તમને તમારું ફોર્મ કાઢીને આપી દેશે અને એ ફોર્મ તમને બે કોપીમાં આપશે. પછી એ ફોર્મ કઈ રીતે ભરવા છે એની માટે હું પણ બીજો વિડીયો બનાવવાની છું અને સોશિયલ મીડિયા ઉપર ઘણા બધા વિડીયો છે, આપ એની ઉપરથી જાણી શકશો. અને આપને કાંઈ પણ ન સમજાય તો મારા સોશિયલ મીડિયાના એકાઉન્ટ ઉપર આ પ્રકારના દરેક વિડીયો તમને મળી રહેશે, દરેક માહિતી મળી રહેશે, તો આપ ચેક કરી શકશો અને આપ પોતે પણ આનો ઉપયોગ કરજો અને બીજા લોકોને પણ આમાં મદદરૂપ થશો તેવી આશા રાખું છું.